જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અમે રવિવારે બજારમાં ગયા હતા, ત્યાંથી અહીંયા આવ્યા છે મણિનગર. અને મણિનગર રવિવારે નાનકડા મેળા જેવું લાગેલું હોય છે, નાની મોટી રાઇડ્સ બધી. અને જો આવી રીતના બગીમાં બેસાડી અને લઈ જાય એટલે છોકરાઓને બધાને મજા આવે.
મિત્રો, જો નાના બાળકોની બધી રાઈડ છે. હા, જો બલૂન. જો મિત્રો, ઘોડા પર સવાર છે ને. તો મિત્રો, અહીંયા બધી રાઇડ્સ લાગે નાના બાળકોની અને અહીંયા સામે છે ખાણીપીણી બજાર. જો મિત્રો, અહીંયા બધી રાઇડ્સ લાગે. વિદિશા નાની હતી ને ત્યારે અમે એને અહીંયા બહુ જ લઈને આવતા. હોડીમાં બેસવું એને બહુ જ ગમે. રમકડા ને એ બધું મળે એટલે બાળકો ખુશ થઈ જાય, મેળા જેવું લાગે એને. મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ આ વિદિશાને જો આ ગોળી ફોડવાની છે. મને પહેરાવ્યું. હેપી બલૂન ફોડવાના છે, બલૂન વિદિશાને, એટલે આવ્યા છે અહીંયા.
એક હું ફોડીશ હો.
વીસ રૂપિયામાં દસ બલૂન ફોડવાના, દસ ગોળી મારવાની આપે. મોટી નાની બધી ગન હોય.
મને પેલી ગન આપો, ફોટો બનાવે.
કઈ ગન આ લીધી વિધિ? તો વિદિશાને કેટલી મજા આવે છે. એ તો કઈ ખબર જ નથી પડતી આમ.
બે ફૂટે છે હવે.
ફૂટી ગયું.
બનાવવાની પ્રોસેસ જોઈ લે.
મિત્રો, અત્યારે અમે ઊભા છે અહીંયા નાયલોન ખમણવાળા ત્યાં લાઈવ ઢોકળા, અને ઢોકળા તો મારા ફેવરિટમાં ફેવરિટ ઢોકળા છે. એટલે જો ટેસ્ટ કરીએ કેવા આવે છે ઢોકળા. ચટણી જો બે જાતની.
આપણે પચાસી કરજો.
જો મિત્રો, અમારી ઢોકળાની ડીશ, મિત્રો, અમારા લાઈવ ઢોકળાની ડીશ આવી ગઈ છે અને એની સાથે આપી છે આ બે ચટણી. અને વિદિશાબેન અમારા બેસી ગયા. વિદ મિત્રો, આ ગ્રીન ચટણી છે ને એ મીઠી છે અને આ તીખી છે, લાલ છે.
તો મિત્રો, અહીંયા જો ઢોકળાની મહેફિલ ઉડી રહી છે અને ઢોકળા ચટાચટ ચાવ થઈ રહ્યા છે. જો
બહુ જ મસ્ત છે મિત્રો. મીઠી ચટણીમાં સારા નહીં લાગતા, તીખી ચટણીમાં વધારે સારા લાગે એકદમ. કેવા લાગ્યા ઢોકળા?
એક નંબર.
મસ્ત છે. જો ડીશ થઈ ગઈ સપાટ. કઈ ચટણી સારી લાગી?
ગ્રીન.
એ તો મીઠી છે, મીઠી સારી લાગી મને
ટોપર.
આ ધંધો સારો નહીં વર્ષા હે હે વર્ષા
મિત્રો. આ તીખી ચટણી સારી લાગી. તો મિત્રો, આ નાયલોન લાઈવ ઢોકળાનો ટેસ્ટ એકદમ સરસ હતો અને લિજ્જત ખમણ છે ને વખણા દુકાન, એની સામે જ આ ભાઈની લારી ઊભી રહી છે. કોઈને આવવું અને ખાવાની ટ્રાય કરવી હોય તો જરૂરથી કરજો મિત્રો. અમને તો ટેસ્ટ સરસ લાગ્યો, ચટણી બંને સરસ હતી. તો સામે છે લિજ્જતની દુકાન અને અહીંયા છે આ ભાઈની નાયલોન લાઈવ ઢોકળાની લારી.
બસ સ્ટેશનમાં બંધ થાય છે.
મિત્રો, અત્યારે અમે આવ્યા છે લિજ્જત ખમણ, ફેમસ દુકાન છે અહીંયા મણિનગરમાં.
લિજ્જતના ફેમસ ખમણ.
એટલે હવે જઈએ જોઈએ. મિત્રો, અમે આવ્યા અને અહીંયા બધો માલ ખતમ થઈ ગયો લિજ્જત દુકાનમાં. એટલે અહીંયા બીજી બધી વસ્તુ મળે છે જો નાસ્તાની. જો અમે ગયા હતા બજારમાં તો શું ખરીદી કરી આવ્યા ને એ બતાવું તમને. જો આ તો એક ડાયરી લીધી વિદિશાએ અને આની પ્રાઇસ છે વીસ રૂપિયા. અને એક આ ફોલ્ડર લીધું પચાસ રૂપિયા.
ને આ દસ રૂપિયાનું.
હા, બ્રેસલેટ લીધું છે દસ રૂપિયા. ના મેજર ટેપ તો અહીંયાથી લીધી લારી ઉપરથી.
ને પછી જો.
ના આ વેલણ, અને વેલણની પ્રાઇસ છે ત્રીસ રૂપિયા. અને એક આ પાકીટ લીધું જો, આની પ્રાઇસ છે સાઠ રૂપિયા.